ગીતશાસ્ત્ર પ્રકરણ ત્રેપન અને વચન એકથી છ. માત્ર મૂર્ખ પોતાના મનમાં કહે છે કે દેવ છે જ નહીં, તેનું હૃદય દુષ્ટતાથી ભરેલું છે. તેવા માણસો ઘૃણાને પાત્ર અને દુષ્ટ કૃત્યો કરે છે. તેઓમાં કોઈ સારા કૃત્યો કરનાર નથી. દેવ આકાશમાંથી નીચે મનુષ્યો ઉપર દૃષ્ટિ કરીને તપાસ કરે છે કે એવી કોઈ વ્યક્તિ છે જેને સાચી સમજ હોય ને મનથી દેવની શોધ કરતી હોય. તેઓમાંના દરેક માર્ગભ્રષ્ટ થયા છે અને તેઓ સઘળા અશુદ્ધ થયા છે. કોઈ વ્યક્તિ ન્યાયી જીવન જીવતી નથી. ભલું કરનાર હવે કોઈ રહ્યું નથી. દેવ કહે છે કે દુષ્ટ કરનારાઓ શું આ નથી સમજતા? મારા લોકોને તે જાણે રોટલી ખાતા હોય તેમ ખાઈ જાય છે. તેઓ દેવ પાસે જતા નથી અને કદી પ્રાર્થના કરતા નથી. જો કે કશું ડરવા જેવું નહીં હોય ત્યાં તેઓ અચાનક ભયભીત થઈ જશે. દેવે તે બધા દુષ્ટ લોકોને નકાર્યા છે. તેથી દેવના લોકો તેમને હરાવશે અને દેવ તે દુષ્ટ લોકોના હાડકાને વિખેરી નાખશે. સિયોનમાંથી ઇસરાયેલનું તારણ વહેલું આવે. યહોવા પોતે પોતાના લોકોને બંધનમાંથી છોડાવશે અને તેમને પાછા તેમના વતનમાં લાવશે, અને પછી યાકૂબ ખુશ થશે તથા ઇસરાયેલ આનંદિત થશે. ગીતશાસ્ત્ર પ્રકરણ ત્રેપન અને વચન એકથી છ.